કહેવાય છે કે અડગ મનના વ્યક્તિને પહાડ પણ રોકી શકતો નથી. કંઈક આ જ પ્રકારનું કાર્ય કરી બતાવ્યું છે કપડવંજના સિત્તેર વર્ષીય શકુંતલાબેન પંડ્યાએ. જી હા, નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નેશનલ માસ્ટર નેશનલ એથ્લેટિક association નવી દિલ્હી અને ખેલકૂદ મંડળ દ્વારા વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૂળ કપડવંજના અને હાલ અમદાવાદમાં રહેતા સિત્તેર વર્ષીય શકુંતલાબેન પંડ્યાએ ભાગ લીધો હતો. શકુંતલાબેન પંડ્યાએ સો મીટર દોડ, બસો મીટર દોડ અને ત્રણસો મીટર દોડ એમ ત્રણેય સ્પર્ધાઓમાં પ્રથમ નંબરે આવી રેકોર્ડ બનાવ્યો હતો. તેઓને જિલ્લા પોલીસ વડા રાજેશભાઈ ગઢિયા અને સ્પેશિયલ ગેસ્ટ દેવાંગભાઈ પટેલ ઇફકોવાળાએ ગોલ્ડ મેડલ આપ્યા હતા. મહત્ત્વની બાબત છે કે શકુંતલાબેન છેલ્લા એક વર્ષમાં ચાલીસથી વધુ સ્પર્ધાઓમાં ભાગ લઈ મેડલ મેળવી ચૂક્યા છે.
ખેડૂતની દીકરી એટલે નાનપણથી જ કસાયેલું શરીર. નાનપણના સ્વપ્નાને પાછલી ઉંમરે પૂરા કરી શકવાની ક્ષમતા તે ઈશ્વરીય કૃપા કહેવાય. આજે દોડમાં ચોવીસ જેટલા મેડલ્સ મેળવી શકવાનું ગૌરવ મેં પ્રાપ્ત કર્યું છે. અત્યાર સુધી રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ જીત મેળવી છે. ઓક્ટોબર માસમાં મલેશિયા રમવા જઈ રહી છું. મારા દેશનું ગૌરવ વધારવું એ જ મારું પાછલા જીવનનું સ્વપ્ન છે. આભાર.